હેલો ખેડૂત મિત્રો, નમસ્તે, જય હિન્દ, જય ભારત. હું EXPRESS AGRO ENGINEERING Rajkot ગુજરાતથી. આજે અમે ખેડૂત મિત્રોની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને પંદર, વીસ અને પચીસ હોર્સ પાવરના નાના ટ્રેક્ટરના પીટીઓ દ્વારા ચલાવી શકાય તેવું મગફળી સાફ કરવા માટેનું ડિસ્ટોનર મશીન એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ જઈ શકાય તે માટે મશીનમાં વ્હીલની સુવિધા આપેલી છે. તે ટ્રેક્ટરની પાછળ જેમ ટ્રોલી જોડીએ એ જ રીતે જોઈન્ટ કરી શકાય છે. ખૂબ જ ઓછા ડીઝલથી ચાલતું અને કલાકે ત્રીસથી ચાલીસ બોરી મગફળી સરળતાથી સાફ કરી આપે છે. બીજું, ઘણા ખેડૂત મિત્રોને આ એક પણ પ્રશ્ન થશે કે ટ્રેક્ટરનું પીટીઓ અને ડિસ્ટોનરની શાફ્ટ ઉપર નીચે હશે તો? ના, અમોએ તે પ્રશ્નનું પણ નિરાકરણ કરીને એકદમ સીધું જ પોપલર રહે તે રીતે સેટિંગ કરી આપેલ છે, જેથી પોપલરની ચોકડીમાં વારંવાર થતો ખર્ચ બચાવી શકાય.